પ્રવૃત્તિ અંતર્ગત આજરોજ ઘોઘંબા તાલુકા ખાતે અમે જ્યારે બાળકોને લઈને આવ્યા ત્યારે અમારો રવિ નાસ્તા ગૃહ આગળ અમે બાળકોને સવારના બટાકા પૌવાનો નાસ્તો કરાવવામાં આવ્યો અને બાળકો ખરેખર ખૂબ ખુશ મુદ્રામાં હતા. આજે કંઈક નવું નવું જાણવાનું, પ્રત્યક્ષ શિક્ષણ મળવાનું છે. ત્યારે આજરોજ અમે ચેલાવાડા પ્રાથમિક શાળામાંથી ધોરણ 6થી 8ના બાળકોને પ્રી વોકેશનલ પ્રવૃત્તિ અંતર્ગત આજે ઘોઘંબા કુંભાર ફળિયાની મુલાકાતે જે વ્યવસાયકારો જે અંદર જે માટીના વિવિધ વાસણો બનાવવાની જે કળા છે એના વિશેનું જ્ઞાન મળે અને બાળકો એ પણ વ્યવસાયકારો વિશેની માહિતી મેળવે એ હેતુસર આવ્યા છે. ત્યારે અમારા બાળકો પણ ખરેખર કંઈક નવું જાણવાના ઉત્સાહ અને ઉમંગ સાથે જોડાયા છે. પ્રવૃત્તિ અંતર્ગત અમે ઘોઘંબા ખાતે જ્યારે આવ્યા છે ત્યારે શું નામ છે તમારું ભાઈ?
કનુભાઈ સોમાભાઈ વરિયા.
કનુભાઈ સોમાભાઈ વરિયા અને એમના પરિવાર સાથે અમે જ્યારે મુલાકાત આવ્યા ત્યારે અમારા બાળકો પણ ખરેખર ખૂબ ખુશખુશાલ છે અને અમારા બાળકોને આજે કંઈક નવું જાણવાના છે, કંઈક નવું શીખવાના. બેટા, આપ જોઈ રહ્યા છો કે માટીમાંથી કેવા કેવા સાધનો બને, બરાબર ને? આપણે આ શું કરી રહ્યા છો?
માટલાને કલર કરવાનો છે.
ઓકે, માટલાને ફિનિશિંગ કરો.
ફિનિશિંગ આપવા માટે.
જો માટલું પેલું બને છે માટીમાંથી તો કેવું હોય છે? આવું હોય છે. એને પાકું કરે ત્યારે દેખો, પેલા દૂર પેલું દેખાય છે ને કૂવા જેવું બનાવેલું, એની અંદર બધા માટીના વાસણો મૂકે છે, પછી લાકડાથી અગ્નિ એ કરે છે અને પછી એ કરીને એને આ ઘાટ આપવાનો, એને આકાર આપવાનો, એને કલર આપવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અમારા બાળકો પણ સરસ બધા ખૂબ ઉત્સાહથી જોઈ રહ્યા છે અને બધાને નવાઈ લાગે છે કે ભાઈ, માટીમાંથી કેવા કેવા સાધનો તૈયાર થાય છે. એ ઘોઘંબા ખાતે અશોકભાઈ જોડાયા છે અને અશોકભાઈ અમારા યુટ્યુબ ચેનલ પર અમારા ધોરણ 6થી 8ના ચેલાવાડા પ્રાથમિક શાળાના બાળકો સાથે એક વ્યવસાયકાર તરીકે જ્યારે જોડાયા છે ત્યારે કોળિયું બનાવવાનું કે માટીમાંથી કોળિયું કેવી રીતે બને એની એક લાઈવ એક્ટિવિટી અમારા બાળકો જોઈ રહ્યા છે. માટીમાંથી કોળિયું બનાવવું અને એ કોળિયું કેવી રીતે બને છે એનું લાઈવ, હવે તો ઇલેક્ટ્રોનિક ચાકડા આવી ગયા છે ત્યારે ખરેખર ડિજિટલ ઉપયોગ કરી અને ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ કરી અને સરસ મજાની માટીમાંથી કોળિયું બનાવે છે અને અમારા બાળકો પણ જોઈ રહ્યા છે કે કોળિયું કે બીજા માટીના સાધનો જે કેવી રીતે તૈયાર કરવાના છે તે પણ જોઈ રહ્યા છે. માટીમાંથી કઈ કઈ કલાકૃતિ બને છે એ પણ જોઈ રહ્યા છે અને કેવા સાધનો બનાવેલા છે તે પણ સરસ મજાના જોઈ રહ્યા. બાળકોમાં ખરેખર એક પ્રત્યક્ષ શિક્ષણનો જે આનંદ છે એ પણ કંઈક અલગ આનંદ આજે મળી રહ્યો છે.
ખરેખર અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમારા બાળકોને એક પ્રત્યક્ષ શિક્ષણનો મોકો આપ્યો કે જેની અંદર અમારા બાળકો, બેટા, તમને ખબર પડી? કોળિયું તો બધાએ જોયેલું ને? દરેકના ઘેર કોળિયું હશે, પણ એ કોળિયું માટીમાંથી કેવી રીતે બને છે આજે જોયું ને તમે? તો આજે એક પ્રત્યક્ષ શિક્ષણનો જે આનંદ છે એ પણ આનંદ અમારા બાળકોને, ચેલાવાડા પ્રાથમિક શાળાના બાળકોને મળ્યો છે. ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ અશોકભાઈનો. પ્રાથમિક શાળાના બાળકો પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત આજે ઘોઘંબા ખાતે, શું નામ છે?
કનુભાઈ સોમાભાઈ વરિયા.
કનુભાઈ સોમાભાઈ વરિયા સાથે ઉપસ્થિત છે. ત્યારે કનુભાઈ ખૂબ ઉત્સાહથી અમારા બાળકોને સરસ મજાના જે માટીના જે માટલા બનાવેલા છે એને કલર કરવાની જે પ્રવૃત્તિ છે તેમના પરિવાર સાથે બેન પણ જોડાયા. બેન, શું નામ છે તમારું? કૈલાસબેન પણ જોડાયા છે અને સરસ મજાનું. ભાઈ, બેટા, તમને જોવાની મજા આવી ને? ભાઈ, માટલું તો જોયેલું, પણ માટલું કેવી રીતે બને છે, માટલાને કલર કેવી રીતે થાય છે તે તો આજે જ જોયું ને? ખરેખર ખૂબ ખૂબ સરકારશ્રીના પરિપત્રને અને આ અભિગમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સરસ મજાની આ પ્રવૃત્તિનું બાળકો પ્રત્યક્ષ શિક્ષણનો જ્યારે આનંદ મેળવ્યો ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ. કનુભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. મારી સાથે કુંભાર ફળિયાની અંદર જ્યારે ઘોઘંબા ખાતેમાં આવ્યા છે ત્યારે માટીના વિવિધ સાધનો બનાવવાની જે કળા છે એની અંદર જ્યોતિકાબેન અમારી સાથે જોડાયા છે. અને જ્યોતિકાબેન માટલા ઉપર ડિઝાઇન કેવી રીતે બનાવવાની, અને જ્યારે તૈયાર માટલું તો ઘરે અમે ઘણા બધા લાયા છીએ અને અમારા બેટા, આપણે ઘરે માટલા લાયા છે ને? માટલા તો લાયા હોય, પણ માટલા પર આવી ડિઝાઇન જ્યારે જો અમારી સાથે આપ પણ સમક્ષ જોઈ રહ્યા છો અને બાળકો ખૂબ ઉત્સાહથી જોઈ રહ્યા છે કે ખરેખર એમને પણ નવાઈ લાગે છે કે માટલા પર જે આ માટલા તૈયાર બજારમાં જે મળે છે એની અંદર કેવી રીતે કલાકારી કરવામાં આવે છે અને સરસ મજાનો જે કલર કરવાનો, સરસ મજાનું જે એને ડિઝાઇન આપવાની જે કામ છે એ જ્યારે કરી રહ્યા છે ત્યારે અમારા બાળકો, ચેલાવાડા પ્રાથમિક શાળાના બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાયા છે. ત્યારે જ્યોતિકાબેનનો, એમના પરિવારનો અને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. માટલાની ડિઝાઇનનો અમારા બાળકોને પ્રત્યક્ષ શિક્ષણ જ્યારે આપી રહ્યા છે, અમારા બાળકો ખરેખર ખૂબ ઉત્સાહથી જોઈ રહ્યા છે અને બાળકોને પણ ખૂબ નવાઈ, ખરેખર હું પણ ખૂબ નવાઈથી જ જોઈ રહ્યો છું કે મને પણ આનંદ થાય છે કે માટલા પર જ્યારે ડિઝાઇન આ ખરેખર જ્યોતિકાબેન ખૂબ ઝડપથી અને એક સરસ મજાની આકૃતિ જ્યારે તૈયાર કરી રહ્યા છે, ખરેખર કલાકાર કહેવાય, ચિત્રકાર કહેવાય, પેન્ટર કહેવાય, સમજો ને કે એમની આ એક કળા જે છે એ કળા બધાની પાસે હોતી નથી. ખરેખર એમની જે ડિઝાઇન આપવાની, એમની જે સરખા માપથી જે એ કરવાની જે ડિઝાઇન આપવાની જે કળા છે એ ખરેખર ખૂબ સરસ છે. આપ મારી સાથે લાઈવ જોઈ રહ્યા છો કે એક સરસ માટીનું માટલું જેને લાલ કલર કર્યા બાદ ઉપર વ્હાઈટ કલરથી જે ડિઝાઇન આપી રહ્યા છે જ્યોતિકાબેન અમારા, એ જોઈ રહ્યા છે. અને ખરેખર આપ જુઓ છો માટલા પર કેટલી સરસ મજાની ડિઝાઇન થઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ જ્યોતિકાબેન.
ચેલાવાડા પ્રાથમિક શાળામાંથી હું ઘોઘંબા આવ્યો છું. ઘોઘંબા મારી સાથે કનુભાઈ. કનુભાઈ, આ માટીના જે વાસણ તમે બનાવો છો એ માટીના વાસણ આ શું બનાવ્યું છે કુવા જેવું?
હા, આ એ માટીનો ભઠ્ઠો બનાવેલો છે ઈંટોથી ચણીને.
હા હા હા
એની અંદર છે તે માટલા અમારે ગોઠવીને પછી કમ્પ્લીટ કરીને એની ઉપર દળ સાપડવાનું.
હા,
દળ પાન મૂકીને હાગડાના કે ગમે તે દોર મૂકીને અને એની ઉપર થાપો મારવાની.
બરાબર
પછી થાપા માર્યા પછી નીચેથી આ અગ્નિ હળગાવાના જે બારા છે ને એની અંદર અમારે લાટા સળગાવવાના.
બરાબર. પછી આ પાકા થઈ જાય?
ત્યાર પછી ના, પછી ઉપર થોડી કાર્બન જેવું થાય, પછી અમુક દીતા કેળી થાય એટલે ઓટોમેટિકલી કલર પકડે.
હા, ઓકે. એટલે કલર પકડવા માટે અને માટીના જે વાસણને પાકા કરવા માટેનો આ એક પ્રોગ્રેસ છે.
પાકા, હા હા હા.
ખૂબ ખૂબ આભાર કનુભાઈ, જોડેથી આ એક પણ વિશેષ માહિતી મળી. ધન્યવાદ.